અમેરિકા તેમજ વેસ્ટ ઇન્ડિઝની યજમાન પદે ક્રિકેટનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ યોજાયો હતો, જેમાં વીસ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ ભારત અને આફ્રિકા વચ્ચે રમાઈ હતી. આફ્રિકાની ટીમ પહેલીવાર કોઈપણ આઈસીસીઆઈની ટુર્નામેન્ટમાં ફાઇનલમાં આવી હતી, જ્યારે ભારતે વનડેમાં બે વર્લ્ડ કપ તેમજ ટી ટ્વેન્ટીમાં એક વર્લ્ડ કપ જીત્યો હતો. ગત વર્ષે વન ડે વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયા સામે ફાઇનલમાં હાર્યા બાદ તેમજ બે વાર ટેસ્ટ ફાઇનલો હાર્યા બાદ ફરી એકવાર ફાઇનલ રમી રહેલ ભારતની ટીમ માટે ભારતના તેમજ ભારત બહાર રહેતા ભારતીયો દ્વારા ફાઇનલમાં જીત માટે દુઆઓ કરવામાં આવી રહી હતી. આ વર્લ્ડ કપમાં આજે રહેલ ટીમ પાકિસ્તાન સાથે ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ જેવી મોટી ટીમોને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો, તો સાથે સામે દક્ષિણ આફ્રિકાએ પણ અજેય રહીને પહેલીવાર ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ગત રાત્રે રમાયેલ રસાકસી ભરેલ ફાઇનલમાં ભારતીય કપ્તાને ટોસ જીતી પહેલા બેટિંગ કરતા એકસો એકોતેર રન બનાવ્યા હતા અને એકસો બોતેર રનનો ટાર્ગેટ આપ્યો હતો. આફ્રિકાની ટીમ જીત નજીક પહોંચી હતી ત્યારે સૂર્યકુમાર યાદવના શાનદાર કેચ સાથે ભારતે મેચ જીતી હતી. વર્ષો બાદ ભારતે વર્લ્ડ કપ જીત્યો હતો. વર્લ્ડ કપ જીતતા ભારતભરમાં રાત્રિ દરમિયાન હર્ષોલ્લાસ સાથે આતશબાજી કરવામાં આવી હતી, જ્યારે આ જીતની ખુશી માટે ડીસામાં સાંઈબાબા મંદિરની બહાર આતશબાજી કરીને ભારતની જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.